મમ્મી, એટલે અમે આવી ગયા છીએ ગેસ્ટ હાઉસ. Dwarkadhish, ગુડ મોર્નિંગ, કેમ છો ફેમિલી? મજામાં? તો મજામાં જ આપણો video જોતો તો ફેમિલી, સવારના વાગી ગયા છે 8 અને આપણે 9 થઈ ગયા છે એકદમ રેડી. જરા કોમેન્ટ કરી દેજો આપણે કેવા લાગે છે. બાકી આપણે એકદમ હીરો જેવા થઈ ગયા છે મને, કેમ કે મારા કેમેરાના લેન્સમાં દેખાય છે. આપણે કાલમાં માંડવી વાવી દીધી છે ખેતરમાં, આખા ખેતરમાં નહીં, અડધે લગી વાવી દીધી છે. આગળ આપણે video જોઈ લીધો છે, બરાબર. અને આપણે જવાનું છે ફરવા, એટલે આપણે એકદમ હીરો જેવા થઈ ગયા છીએ. કોમેન્ટ કરી દેજો ક્યાં જવાના છીએ. અમારે જવાનું છે બે જણાને ફરવા. હું કઈ એકલો તો ફરવા જવાનું કે સારું ન લાગ્યું એકલો જાવ તો, એટલે આપણે બે જણાને જવાનું છે, મારે ને મારા બોસને. મારો બોસ બીજું કોઈ નહીં, મારી ગાડી જ છે. કેમ કે ગાડી વિના તો હું કાંઈ એકલો જઈ ન શકું. ગાડી ચાલુ છે, આપણે જેમાં થોડું ઘણું નાખવું પડશે, એને ખવડાવવું પડશે ને. ઓઇલ નાખવાનું છે. હાલો પહેલાં ઓઇલ નાખી દઈએ. હાલો ફેમિલી, આપણે લઈ આવ્યા છે ઓઇલ, ઓઇલ નાખી દઈએ. લીક થઈ ગયું છે. તો કેમ ગાડીમાં ચડે બેટી?
મારે આવવું છે.
તારને આવવાનું.
મને લઈ ન જત કાંઈ તાર કપડાં જો કેવા પહેર્યા તે.
કપડામાં શું વાંધો છે?
આવા કપડાં પહેરીને થોડું જો.
मैं गरीब हूँ, मैं गरीब हूँ।
આમાં શું વાંધો છે ફેમિલી? કોમેન્ટ જરા કરી દેજો. એ સોય સારી છે.
યસ.
હા, ડબલ ઓઇલ નાખી દઈએ પહેલાં. પકડ તો દેતી ચલાય.
હાલ.
ફેમિલી, આપણે થઈ ગયા છીએ ત્યાર અને આપણા બોસને તૈયાર કરી દીધો છે. હું જાઉં છું હો.
હા, પલતો બલતો ને હા, ગાડી ધીમે ધીમે આગજો.
પીરનું બટકું જાદુઈ છે, ખાલી આ ભરાવાથી ચાર્જિંગ થઈ જાય. હાલે.
મારે અત્યારે બધા સી ટાઈપ આવી ગયું, એટલે મારે આની જરૂર પડે. કેમ કે ખાલી એટલું બધું બટકું રાખવું એટલે સી ટાઈપ હોય એટલે ચાર્જિંગમાં ફોન મેકી દેવાનો ગમે ત્યાં. ચાલો ફેમિલી, ધીરે ધીરે થોડા થોડા છાંટા આવે છે, વરસાદે આવે છે, તો વહેલા ઉપડીએ. ચાલો ફેમિલી, ઉપડીએ.
મારે આવવાનું છે.
હાલ બે જા.
હાલ.
લઈ જવી પડે, નાની બેન છે, કેમ ના લઈ જાય. ચાલો ફેમિલી, ઉપડીએ. કીર્તિને ઉતારી દીધી છે, બહુ નખરા કરતી હતી વાંહે બેઠી બેઠી.
મને લઈ ન જાય તને તો હું જોઈ લઈ.
मैं झुकेगा नहीं साला।
એટલે પૂગી જશે બિલડી અને અમારે સુનિલભાઈ.
કેમ ભાઈ, સારું ને?
એકદમ.
યુટ્યુબ ફેમિલીને?
યુટ્યુબ ફેમિલી એકદમ શાંતિ.
વાંધો નહીં.
અને અમારા દર્શક અહીંયા તો હાલો આવે છે.
કેમ છે હરેશભાઈ?
એકદમ શાંતિ. હાલો ફેમિલી, અમારે જવાનું છે, કે બાજુ જવાનું છે કહેવા નથી, આપણે ગેસ્ટ કરવાનું છે, બરોબર. હાલો અમે નીકળીએ, કેમ કે વરસાદ વરસાદ છાંટા ચાલુ છે એટલે પલ્લી ઓછા થોડા ભાગો ને.
रुको जरा, सबर करो।
बोला धक्का बुक्की नहीं करने का।
તો ફેમિલી, અમે પૂગી ગયા છીએ અત્યારે કોટડા, કેમ કે અમે
તમે આમ જો દરિયો તો દરિયો ઉપર તો દરિયો.
ઓલી બાજુ દરિયો છે આખો ઠેઠ લગી.
ક્યાં સુધી આસમાનના દરિયો બધો મેચ મેચિંગ, આસમાનના દરિયો બધું મેચિંગ મેચિંગ થઈ ગયું.
તો ફેમિલી, અમે આવી ગયા છીએ કોટડા અને કહેવાનું એમ નહોતું કે અમારું કાંઈ નક્કી નહોતું ક્યાં જવાનું છે એ.
આમ તો દરિયો, આમ તો આ જો તો ખરો ઉપર.
કઈ નક્કી નહોતું. કોણ આવી
બસ એમના ફ્રી હતા તો હું કહું આપણે ફરવા વઈએ જઈએ બસ.
હાથ પગ ધોવા છે આમ.
જો ને યાર, પગ પગ જોવો તો અહીંયા જો, અહીંયા જો.
શરૂ વરસાદમાં આવ્યા.
આમ તો પગે અમારા આખા ગારો ગારો થઈને આવ્યા છીએ. અમારું નક્કી નહોતું કે બસ જવાનું, બસ ફરવા નીકળી ગયા અમને.
હે
ચાલો ફેમિલી, આપણે પેલા હાથ પગ ધોઈ નાખવી, પછી દર્શન કરી લઈએ પાછા. અમે હાથ પગ ધોઈ નાખ્યા છે, એકદમ રેડી થઈ ગયા છીએ. કેમ સુનિલભાઈ?
કેમ હું કેમ લાગુ?
એકદમ હીરો, પણ થોડોક તડકો તો સારું હતું તારે.
નથી તો શું કરશે?
એ વાત છે. રેડી ને દર્શન?
મોસમ ખરાબ થઈ ગયો.
ફોટો પડવો પડશે.
ફોટો પાડી દેવો પડશે હવે.
ફોટો પાડી દેવો પડશે. હા, એ એક નંબર રિઝલ્ટ હોય મસ્ત. હાલો ભાઈ, સુનિલભાઈની તો ફોટો પાડે છે અને આપણે એકદમ રેડી થઈ ગયા છીએ, ફ્રેશ મસ્ત થઈ ગયા છીએ. પણ થોડોક વરસાદ એટલે કપડાં થોડા ભીના થઈ ગયા છે.
આનો ફોન ફોટો નહીં ભાઈ, એક
આમાં જો ટાટા વીડા છે ઓલાના, ગાડી લઈને આવતા હતા કે ને એમાં ભીના થઈ ગયા છે હાવ. રાઈટ ભાઈ, થોડી થોડી વાંધો નહીં. હાલો ઉપર દર્શન કરી આવી પેલા, હવે પછી મળીએ. તો આપણે હવે પાડવાના છે ફોટા એ ત્યાં સુનિલભાઈ પેલા ફોટો પડી એક નંબર મસ્ત, પછી ઉપર દર્શન કરી આવી પાછા.
પેલા મારો વારો હતો ફોટા પાડવાનો, હવે હરેશભાઈ મારા ભાઈને ફોટા પાડી દેશે.
એટલે અમે આવી ગયા છીએ કિશનભાઈની દુકાને, હું અને દર્શક. એમાં એવું હતું કે સુનિલ ને અરવિંદ બે ભાઈ ગયા છે ચા લેવા અને અમે બે ભાઈ બેઠા છીએ. ઉપર દર્શન કરી આવ્યા, પ્રસાદી લઈ આવ્યા. અને અમારા કિશનભાઈ છે બીજી માણસ. કેમ? એટલે અમે આવી ગયા છીએ ગેસ્ટ હાઉસ, હું અને દર્શક. વાહેનું એકવાર બેકગ્રાઉન્ડ કેમ કાંઈ ઘટે ને એવું. પહેલાં તો દરિયો અહીંયા લગી ઠેઠ ભરેલો હતો, અત્યારે ઉપર આવ્યા ગેસ્ટ હાઉસ ખાલી થઈ ગયું. કેમ દર્શક?
ખબર જ ન પડી કે આ કેમ ઘડી કરવામાં ખાલી થઈ ગયો.
અમે જ્યારે પહેલાં આવ્યા ને તે ઘણો ખરો ભરેલો હતો,
આખો ભરેલો હતો, ઘણો ખરો નહીં, આખો.
આખો ભરેલો હતો. પાછા અત્યારે ગેસ્ટ હાઉસ ઉપર આવ્યા તો ખાલી થઈ ગયો. અમારે હેઠે જવાનો પ્લાન કરતા હતા. કેમ દર્શક?
હા.
તો હાલો હવે સુનિલભાઈને આવી ગયા છે, એની પાસે જતા આવીએ.
આમે જ ઊભા છે નગાતા.
જો હા મેર્યા બી એમ નહીં, એની પાસે આઈફોન છે એટલે
એવો તો છે હો.
એ વાત સાચી. બેને ઘમંડ આવી ગયો છે. જો અહીંયા બે ફોટા પડે છે, આઈફોન VS Android. તો આપણી પાસે કઈ આવો ફોન નથી એટલે આપણે હાલ છે. કેમ દર્શક? મારી પાસે થાવ એન્ડ્રોઈડ છે અને પાસે કાંઈ નથી, એક વોચ ઘડિયાળ છે ખાલી.
એ એ એ એ એ
સરદાર પાડી દે ને.
કામ કર, ખૂણામાં જાય.
नहीं नहीं नहीं, नहीं साळुंखे, यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई।
ખૂણામાં જાય, ખૂણામાં જાય દર્શક, ખૂણામાં જાય.
હાલો આપણે જઈ ખૂણા.
હાલો ફેમિલી, ઉપડી ઘરે ને હવે વાગી ગયા છે 5. મારે દર્શકને, સુનિલભાઈને, કિશનને
જવાનું છે ઘેરે.
ઘરે. તમારી બોસ અહીંયા પીડા છે ને, લઈ જવા પડશે ને. સાવી ક્યાં ગઈ? એ સાવી કોની પાસે છે?
મારી પાસે થોડી છે.
मजा आया।
મારી પાસે છે.
તો અત્યારે અહીંયા જો હરેશભાઈ ગાડીને વાળે છે. પછી મારા ભાઈને તો વૈયા જશે. એ મારા ભાઈને કિશન હારે જા કે હોય ને ભેગા.
હા યાર, કિશન યારે મેં કરવાનું છે, આપણે બે ભાઈ જવાનું.
એન પાસે ગાડી છે.
હા, એની પાસે ઓલી ગાડી છે ને કિશન.
હાલો તો આપણે બે ભાઈ આ ગાડીમાં જઈ ને એને આગળ ભોગી જઈએ, કેમ? Let's go.
ચલો ફેમિલી, લેવો પડ્યો છે કોથારો હારામાં હારો. ઈ થી માતાજીના મંદિર પાસે હારે થોડો કોથારો મળી જશે તો વાંધો નહીં આવે.
હતું એવું, આપણે જાતા હતા, ઓછો ઓછો વરસાદ હતો રેડી, અમે ફૂલ આવ્યો નથી, અમે તો ગાડી આગળ લઈને વ્યા જતા. દેખાડું તો અમે ગાડી આગળ લઈને વ્યા જતા.
આમ મેં લગી ઠેઠ ગાડી લઈને વેચી ને પાછી વાળીને પાછા આવી એમ.
પણ કોને ખબર આજ માતાજી એવું ઉજાડ્યું ને પાછી ગાડી નાથી વળાવીને અહીંયા વ્યા. અમને ખબર નહોતી કે અહીંયા તો આવું સાપરું છે મસ્ત.
આવું સાપરું તો ખબર નહોતું. અને ટાઈટે હારો હારી વાય છે મને તો.
મને ટાઢ્યો.
હે ટાઈટ ભાઈ, એમાં પવન એવો આવે છે ને વરસાદ ચાલુ છે તો આમ તો નેવા ધારું.
હા મસ્ત. એમને આ રહી જાય ને તો હાથ મને મન તો પૂછ્યું કરે.
ફેમિલી, વાગી ગયા છે 100 ના ઘરેથી ફોન આવી ગયો છે ને ટાઈટ એવાય છે.
ઓ આમ તો ઓ આમ તો જો હા થોડું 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 આમ શું મને ટાઢ્યો.
આમ તો જો વરસાદ કેવો હારામ હારી ભાઈ.
સાપરું મસ્ત મસ્ત કેવું ને મજા.
અહીંયા તો અહીંયા હેઠા બેહી જાઓ.
હાલો ફેમિલી, ઘડીક બેસી જવું પડશે.
તમારે ટાઈટ નો નથી તો હેઠા બેહી જાઓ.
આમ જો
ટાઈટ નીચે રાખવી.
હવે આમ ન હોય કા. ફેમિલી, વરસાદ રહી ગયો છે ને હાથ વાગી ગયા છે, ફોને આવી ગયો છે અને અમારે હે એ વરસાદ રહી ગયો સમજો.
ઘડી ખબર હું એક video ઉતાર લઉં. હું એક video ઉતાર લઉં. ઘડી ખબર હું ગાડી ક્યાં ગાડી. હાલો ઘડી ખબર.
ભાગો ને દર્શક હવે.
મમ્મી વરસાદ આવી ગયો છે.
ફેમિલી, ફટાફટ ઉપડીએ.
હાલો ઓકે આબુ
video શૂટ થઈ ગયો છે, થઈ ગયો ને video શૂટ રેડી?
થઈ ગયો થઈ ગયો ચૂપ થઈ ગયો.
હાલો હાલો, ફટાફટ હવે ગાડી વાળો તમે
હાલો હવે આમાં સાઉન્ડ મેકવાનું છે ગજબનું.
એમ. હાલો ફટાફટ ગાડી વાળો, વરસાદ રહી ગયો, ઘરે પૂગી જવાનું છે ફટાફટ હવે. ચાલો ફેમિલી, વાર લગાડ્યા વગર નીકળી ગયા, કેમ કે વરસાદ હારો હારો.
આપણી કેટીએમ
આપણી કેટીએમ નહીં, એનું નામ શું રાખેલું ખબર છે તમારે? પેલા આયા બોસ નહીં.
બોસ કાવાસાકી છે હો. કાવાસાકી કેટલી 1 કરોડ ની કાવાસાકી આવે ખબર છે તમને? 97 લાખ 86 લાખ જેવી ગાડી જોવે. બાકી આ છે કાવાસાકી, પણ નાનું મોડેલ છે 2000 રૂપિયા.
હાલો હાલો, વાંધો નહીં. ચાલો ફેમિલી, ફટાફટ નીકળી જવાનું, ફટાફટ ઘરે જઈને મળી. પૂગી ગયા છીએ મહુવા અને મહુવા આવીને અમે આવી ગયા છીએ બોમ્બે ફ્રૂટી આઈસ્ક્રીમમાં. શું પીવાનું છે દર્શક? પીવાનું છે અમારે. હાલો હમણાં તમને બતાવીએ જ તે.
એટલે બતાવીશ જો.
આવડો પીવાનું છે, ટાઢું ટાઢું છે.
તાજું તાજું છે
થોડો પી લઈ પેલા. આમ તો ટાઢોડાનું પીવાય નહીં, પણ તોય પી લઈ.
એટલે પગી ગયો છું ઘરે ને ઘરે આવીને આપણે આખો પલ્લી ગયો છું. વરસાદ હારામાં હારો આવી ગયો છે એટલે આપણે વીસમાં ક્યાંય શૂટ નહોતું કર્યું. અને મમ્મી તો મારવા માંડ્યા છે બત્તી, કેમમાં?
હા, વંશાળી આવે વાવી દીધું.
વાવી દીધું એટલે શાળિયાને એવું ગળી જાય એટલે થોડીક દિવસ ધ્યાન રાખવું પડશે. અને પહેલાં હવે કરી લઈએ આપણે કપડાં ચેન્જ, કેમ કે આખો પલ્લી ગયો છે ને ટાઈટ હોય છે થોડી થોડી. તો ફેમિલી, કપડાં આપણે ચેન્જ કરી લીધા છે ને હવે કંઈક શાંતિ થઈ, કેમ કે અત્યારે લગી તો બધું ટાટું ટાટું લાગતું હતું. ને મમ્મી બનાવવા માંડે છે જમવાનું, બની ગયું છે, બસ શાક બાકી છે. શાક જ બાકી છે ને મમ્મી? ચાલો ફેમિલી, હવે જમી લઈએ. પહેલા બે ગયા છે જમવાને. જમવામાં છે ચણાનું દાળ, દૂધ, રોટલી, ભાઈ બહેનો અને મમ્મી. અને મને લાગે છે ભૂખ હારામાં હારી, કેમ કે મારે છે રવિવાર એટલે છોડવાનો છે. ચાલો ફેમિલી, જમી લઈએ પહેલા. તો ફેમિલી, જમી લીધું છે ને જમીન હવે જવું પડશે આપણે બહાર આંટો મારવા, કેમ કે બહાર વાવી દીધું છે એટલે બત્તી મારવા જવી પડશે. એના માટે આપણે છત્રીના બત્તીનું બેયનો તૈયાર કરી લીધી છે. અને બહાર આવે છે હજી વરસાદ, એટલે છત્રીની રાખવી જરૂરી છે. હાલો, બહાર એક આંટો મારતા આવીએ પહેલાં. તો ફેમિલી, અત્યારે આવું છે બધું. એક તો વરસાદ અને ઉપરથી પાછા ભૂંગળાના શાળિયા કવરાવે છે, એટલે આંટો મારવા જવું પડે પેલા. એવું છે બધું. તો ફેમિલી, બહાર તો આંટો મારી આવે છે એક, એટલે અત્યારે નહીં વાંધો આવે, પછી પાછું જવું પડશે. તો ફેમિલી, આપણે બહાર એક આંટો મારી આવે છીએ અને બહાર આવે છે હજી વરસાદ, એટલે હજી એક બે વાર આંટો મારવા જવો પડશે. અને આપણને થોડીક વાય છે ટાઈટ. મમ્મીની હોઈ ગયા છે, હવે ફોન જોવે છે કિરણબેન નહીં તો હજી. અને આપણે હવે કરવા માંડીએ video એડિટ. તો આશા કરું છું તમને video ગમ્યો છે. ગમ્યો તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નવા વિડીયોમાં. Bye bye.